વાગરા વજાપુર ગામે ગેરકાયદેસર રીતે માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની ફરિયાદ ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમને મળી હતી જેના પગલે સ્થળ પર દરોડો પાડીને ટીમે એક હિટાચી તેમજ એક ટ્રક જપ્ત કરી હતી પ્રાથમિક તપાસમાં દહેજનો શખ્સ માટી ખનન કરતો હોવાનું માલુમ પડ્યું હતું ભરૂચ જિલ્લામાં બેફામ રીતે માટી અને રેતીનું ખનન કરાઈ રહ્યું છે પણ ખાન અને ખનીજ વિભાગની કામગીરી સામે સવાલો ઉભા થતા રહે છે વજાપુર ગામે કેટલાક શખ્સો ગેરકાયદેસર રીતે સાદી માટી ચોરી કરવાનો કારસો રચી રહ્યા છે જેના પગલે ભૂસ્તર શાસ્ત્રી નરેન્દ્ર જાનીએ તેમની ટીમને સૂચના આપતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમજ માઇન સુપરવાઇઝરી ટીમ સાથે સ્થળ પર રેડ પાડી હતી ટીમે સ્થળ પરથી મશીન તેમજ એક ટ્રક જપ્ત કરી હતી ટીમે સ્થળ પર જીપીએસ પોઈન્ટના આધારે કેટલું ખનન કરાય છે તેના ડેટા મેળવવાની કવાયત હાથ ધરી હતી પ્રાથમિક પૂછપરછમાં માટી ચોરીનો આખો કારસો દહેજ ખાતે રહેતા સુજીત શર્મા નામનો એક શખ્સે રચ્યો હોવાનું પણ સૂત્રો થકી જાણવા મળ્યું હતું રિપોર્ટર રવિ સૈયદ